કેમ છો વિદ્યાર્થી મિત્રો? કમ્પ્યુટર વિષયના વિડીયો લેક્ચર સિરીઝમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે જે બે ત્રણ નાના નાના ટોપિક છે, એક જે છે એ છે Salary Slip, એક જે છે એ છે બિલ બુક અને ત્રીજું જે છે એ છે ઇન્ડેક્સ અને મેચ ફંક્શન. આટલી વસ્તુ છે એ આ લેક્ચરની અંદર છે જોવાના છીએ. એકદમ ઇઝી ફંક્શન છે, એકદમ ખૂબ સહેલી બધી વસ્તુ છે. તો એ આપણે જે માહિતી છે, અગાઉના તમે જે બી વિડીયો લેક્ચર જોયા હશે, 19-20 જેટલા મારા એક્સેલના જે બી વિડીયો લેક્ચર છે એ જોયા હશે, પછી આ લેક્ચર છે એકદમ ઇઝી છે લાગશે. રેડી? તો વધારે વાતચીત નહીં કરતા આપણે છે તરત ટોપિક ઉપર જઈએ. ટોપિક આપણો જે છે, પહેલો જે સેશન છે એની અંદર છે મારે તમને જે શીખવાડવાનું છે એ છે Salary Slip. હું અહીંયા આગળ છે તમને લોકોને સેલરી સ્લીપના અલગ અલગ એક્ઝામ્પલ છે કરાવું છું. એ એક્ઝામ્પલ ઉપરથી છે આપ વિદ્યાર્થી મિત્રો બીજી અલગ અલગ Salary Slip કરી શકશો. ખાસ એ ધ્યાનમાં રાખો કે Salary Slip હું તમને લોકોને નમૂનાની Salary Slip છે કરાવી શકું, બરાબર? એક્ઝામમાં આવતી જે બી Salary Slip છે એ આના ઉપરથી આવી શકે. રેડી? આના જેવી ને જેવી આવે એવી કોઈ પોસિબિલિટી નથી, પરંતુ આના જેવી એટલે ગણિતમાં કેમ તમે 2 + 2 શીખ્યા હો, એના પછી 2 + 3 છે આવી શકે, 4 + 2 આવી શકે, આવી બધી કન્ટેન્ટ છે આવી શકે. એવી રીતે અહીંયા આગળ છે તમારે લોકોએ પ્રોપર મેથડ છે શીખવાની છે. મેથડ શીખીને પછી, બરાબર છે, તમારે લોકોએ આગળ છે જવાનું છે. ઓકે, ચલો તો આપણે પહેલાં એ જોઈએ કે પહેલી જે Salary Slip છે એની અંદર કઈ રીતના કન્ટેન્ટ આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ છે સૌથી પહેલાં તો આપણે એક Salary Slip છે એનો નમૂનો જોઈ શકીએ અને નમૂનાની નીચે છે શું આપેલું છે? તો કે સૂચનાઓ છે આપેલી છે. હાઈકોર્ટ આસિસ્ટન્ટની એક્ઝામની અંદર છે આ રીતે સૂચનાઓ નહીં હોય. હાઈકોર્ટ આસિસ્ટન્ટની એક્ઝામની અંદર સૂચનાઓ કઈ રીતે હશે? તો મેં તમને લોકોને જે 14 શીટ આપેલી છે એ રીતના સૂચનાઓ હશે. કેવી રીતે સૂચનાઓ હશે કે આ સેલનું ફોર્મ્યુલા લખો, આ સેલનું ફોર્મ્યુલા લખો, એવી રીતે હશે. અહીંયા આગળ આપણે સમજવા માટેની માહિતી છે લખેલી છે. ઓકે, સૌથી પહેલી જે બાબત છે એ કે ડીએ છે, બરાબર છે. જુઓ, Salary Slip છે તો અહીંયા આગળ નંબર આપેલા છે, નેમ આપેલા છે, બેઝિક આપેલું છે. હવે આપણે શું ગોતવાનું છે? ડીએ, એચઆરએ અને ગ્રોસ છે શોધવાનું છે. ઓકે, ડીએ એટલે શું થશે? ડિયરનેસ અલાઉન્સ થશે. એચઆરએ એટલે શું થશે? હાઉસ રેન્ટ અલાઉન્સ થશે. ગ્રોસ એટલે શું થાય? જેટલી બી વસ્તુ છે એ બધાનો સરવાળો થશે. હવે બીજી વસ્તુ કે સાહેબ, બધી વસ્તુ યાદ કઈ રીતે રાખવી, કયું એડ થાય, કયું બાદ બાકી થશે? તો તમારે એવું કોઈ વસ્તુ યાદ રાખવાની જરૂર નથી, તમને સ્પષ્ટ સૂચનાઓ આપેલી હશે. અને છતાં જો તમારા લોકોએ યાદ રાખવું હોય, બરાબર છે, યાદ રાખવું હોય તો એક શોર્ટ ટ્રીક છે, યાદ રાખો કે જે જે જગ્યાએ એ આવે છે, બરાબર, એ એટલે શું થશે? અલાઉન્સ થશે અને અલાઉન્સ હંમેશા એડ થાય. અલાઉન્સ સિવાયના જે જે ટર્મ્સ હશે એ બાદ થશે અને બાકી આ બધા જ ટર્મ્સ છે મેં તમને લોકોને મટીરિયલની અંદર સારી રીતે લખીને છે આપેલા છે, એટલે એ વસ્તુ કરશો એટલે તમને લોકોને બેનિફિટ્સ રહેશે, તમને લોકોને બધી વસ્તુ આવડશે. ચલો, તો હવે જે છે એ ડીએ, એચઆરએ અને ગ્રોસ છે શોધવાનો છે.
અહીંયા આગળ આપણે બેઝિકલી સામાન્યમાં સામાન્ય વસ્તુ કરવાની છે અને એ છે ગુણાકાર કરવાનો છે. અને ગુણાકાર કોની સાથે કરવાનો છે? તો જે જે ટકા આપ્યા છે એની સાથે આપણે ગુણાકાર કરવાનો છે. બે ત્રણ એક્ઝામ્પલ જોશો એટલે તમને લોકોને તરત જ આઈડિયા આવી જશે કે ક્યાં કેમ કઈ રીતના થાય છે. ઓકે, ચલો હવે પહેલી વસ્તુ સોલ્વ કરીએ, ડીએ. બરાબર, પ્રશ્ન છે વાંચીએ. Keep DA 18% of basic. બેઝિકના 18% DA છે રાખો. તો શું કરવાનું છે? તો કે કંઈ નહીં, સિમ્પલ. તમારે લોકોએ છે સૌથી પહેલાં આ ખાનામાં જવાનું. ફોર્મ્યુલાની શરૂઆત છે આપણે જે રીતે કરીએ છીએ એ રીતે બરાબરની નિશાનીથી કરવાનું. પછી શું કીધું છે અહીંયા આગળ વાંચો, બેઝિકના 18%, એટલે કે બેઝિક સેલ છે સિલેક્ટ કરો, C3 cell, અને ગુણાકાર કરીને આપણે શું કરી નાખશું? 18% છે કરી નાખીએ. રેડી? અહીંયા આગળ ખાસ ધ્યાન રાખો કે ટકા તમને કીધું હોય ત્યારે અહીંયા આગળ ગુણાકાર કરશો એટલે એ શું કરશે? 20,000ના તમને લોકોને 18% છે કરી આપશે. એન્ટર આપશો એટલે તમે લોકો જોઈ શકો કે 3600 રૂપિયા અહીંયા આગળ જવાબ છે આવી ગયું. પછી અહીંયા આગળ સિમ્પલ શું કરી નાખશું આપણે? ડ્રેગ એન્ડ ડ્રોપ કરી નાખીએ. કંટ્રોલ ડી કરો એટલે ડ્રેગ એન્ડ ડ્રોપ થઈ ગયું. આ એકદમ બેઝિક, એકદમ ઇઝી સેલેરી સ્લીપ છે, હું તમને લોકોને શીખવાડું છું. જેમ આગળ જઈએ એમ અલગ અલગ એક્ઝામ્પલ છે તમને લોકોને છે ખ્યાલ આવશે. ઓકે, હવે જે છે એ નેક્સ્ટ જે છે એ છે એચઆરએ. સૂચના છે વાંચી લઈએ કે એચઆરએ એટલે શું થશે. તમને લોકોને કીધું છે keep HRA 20% of basic. એકદમ ઇઝી, એના જેવું જ છે. શું કરશું? તો કે સૌથી પહેલાં બેઝિકવાળો સેલ છે સિલેક્ટ કરો અને એને ગુણાકારમાં છે કેટલા ટકા કરી નાખવાના? તો કે 20% છે કરવાના. બરાબર, અહીંયા આગળ છે ટકા કરવાનું ભૂલતા નહીં. ટકા નહીં કરો તો શું થશે? રેડી, ટકા નહીં કરો તો એ ગુણાકારની અંદર છે 20 છે લઈ લેશે. એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખો કે જો હું અહીંયા આગળ છે 20 લખું તો એનો મતલબ છે શું થાય? તો કે 20નો મતલબ સાહેબ 20 થાય. અને જો હું 20% લખું છું તો એનો મતલબ શું થાય? તો કે એનો મતલબ થાય 20ના છેદમાં 100 થશે. એટલે અહીંયા આગળ જે C3 cell છે એટલે કે જે 20,000 છે એની સાથે ગુણાકારમાં શું થાય છે? તો કે એની સાથે થાય છે 20ના છેદમાં 100. રેડી? અને હવે તમે લોકો છે જોઈ શકશો કે આની અંદર શું ગુણાકાર છે થશે અને એનો જવાબ છે શું આવશે. રેડી? હવે છે તમે લોકો અહીંયા આગળ જઈને એન્ટર આપશો એટલે તમે લોકો જોઈ શકો 4000 જવાબ છે આવી ગયો. અને અહીંયા આગળ છે પછી શું કરી નાખવાનું? કંટ્રોલ ડી કરશો એટલે જવાબ છે આવી જશે, ડ્રેગ એન્ડ ડ્રોપ થઈ જશે. એના પછી અહીંયા આગળ ગ્રોસ આપેલો છે. ગ્રોસ એટલે શું થશે? અહીંયા આગળ નીચે તમને લોકોને બધી વસ્તુ લખીને આપેલી જ છે, Basic plus DA plus HRA. Ready? જુઓ, સૂચનાઓ તમને બધી સ્પષ્ટ આપી હશે, તમારે કાંઈ યાદ રાખીને નથી જવાનું, તમારે કોઈ વસ્તુ ગોખીને નથી જવાનું. ઓકે, એકદમ નીટ એન્ડ ક્લીન સૂચનાઓ આપી હશે, એટલે એવું નહીં વિચારતા કે શું કરવું, કેમ કરવું, કઈ રીતે કરવું, બરાબર, કયા કયા ટર્મ્સ યાદ રાખવા, એવી કોઈ વસ્તુના કન્ફ્યુઝનમાં નથી જવાનું. આનો ગ્રોસ કરવાનો છે તો શું કરી શકીએ? રેડી? તો બરાબર નિશાની કરો અને સમ ફંક્શનનો યુઝ કરો. રેડી? અને અહીંથી છે આપણે શું કરી નાખીએ? તો કે આ ત્રણ ખાના સિલેક્ટ કરી નાખીએ, કૌંસ પૂરો કરો અને એન્ટર આપશો એટલે તમે લોકો જોઈ શકો કે ઓકે, અહીંયા આગળ ફોર્મ્યુલા લખવામાં કંઈ મિસ્ટેક થઈ હશે, ફરીથી છે હું લખી નાખું. સમ, રેડી. સમ લખીને કૌંસ કરો અને એની અંદર છે શું કરી નાખીએ? તો કે આ ત્રણ ત્રણ છે સિલેક્ટ કરી નાખીએ. રેડી, અને એન્ટર આપશો એટલે તમે લોકો જોઈ શકો કે જવાબ છે આવી ગયો. અને હવે છે અહીંયા આગળ છે આપણે શું કરી નાખીએ? તો કે કંટ્રોલ ડી કરશો એટલે જવાબ છે આવી ગયો. આના સિવાય જો આની અંદર આપણે વાત કરીએ તો તમને લોકોને નાના મોટા બીજા ફોર્મ્યુલા બી એડ કરીને આપી શકે કે ભાઈ આ સેલ છે તો એમાં કેટલા અક્ષરો છે એ ગણો. બીજું આ બેઝિક છે એનો એવરેજ છે ગોતતો, ડીએ છે તો એમાં 4000થી ડીએ હોય, 4000થી વધારે ડીએ હોય એનું એવરેજ કરો, સમ કરો, બરાબર. તો આવા બધા જે જે ફંક્શન આવે છે એવા તમને આની અંદર આપી શકે. આની અંદર આપણે મુખ્યત્વે બેઝિક, ડીએ, એચઆર અને ગ્રોસ છે એ શીખ્યા. ઓકે, ચલો હવે આ છે કમ્પ્લીટ થઈ ગયું salary slip 1. Salary slip 1 પૂરી થયા પછી અહીંયા આગળ બીજું સરસ મજાનું જે એક્ઝામ્પલ છે કે જેની અંદર થોડું કોમ્પ્લિકેશન છે આપણે વધારીએ છીએ. તો બીજું જે એક્ઝામ્પલ છે એ છે salary slip number 2. Salary slip number 2 જે છે એની અંદર જો આપણે વાત કરીએ તો અહીંયા આગળ છે તમે લોકો પહેલાં છે એ આખે આખી રકમ છે જોઈ જુઓ, બરાબર. પોઝ કરીને રકમ છે જોઈ જુઓ. રકમ જોયા પછી જો તમને આ જાતે આવડે તો કોઈ વાંધો નહીં, નહીં તો <clears throat> video છે આગળ છે જુઓ. ઓકે, ચલો રકમ જોઈ લીધી. હવે આપણે જોઈએ કે કઈ કઈ વસ્તુ આપેલી છે. તો કે આમાં નંબર, નેમ, બેઝિક સેમ ઉપર હતું એની મેં કોપી કરેલું છે, પરંતુ અહીંયા આગળ સૂચનાઓ બધી બદલાઈ ગઈ છે. ચલો સૂચનાઓ છે જોઈએ કે પહેલી સૂચનાઓ DA should be 15% whose basic greater than or equal to. હવે અહીંયા આગળ ખાસ ધ્યાનમાં છે આ બાબત છે લ્યો કે અહીંયા આગળ ઇંગ્લિશમાં સૂચનાઓ આપી હશે એટલે એકદમ ક્લિયર કટ સૂચનાઓ છે, greater than or equal to, એટલે તમારે શું કરવાનું છે? Greater than or equal to આ રીતે છે થાય. રેડી. શું કહે છે? તો કે કવિ અહીંયા એવું કહેવા માંગે છે DA should be 15% of basic, DA should be 15% whose basic greater than or equal to 20,000, 21,000, else 18% of basic. એકદમ ક્લિયર સૂચનાઓ આપેલી છે કે જો 21,000થી કેટલા, 21,000થી બરાબર છે શું વધારે હોય, બેઝિક છે 21,000થી વધારે હોય, રેડી, તો કેટલા ટકા છે દેવાનું? 15%, નહીં તો કેટલા ટકા છે દેવાનું? 18% છે દેવાનું. બસ આ સિમ્પલ વસ્તુ છે. ફરીથી આનું ગુજરાતી કરો એટલે તમને લોકોને બધી માહિતી છે ખ્યાલ આવી જશે કે બેઝિક છે 21,000થી વધારે હોય તો ડીએ છે 15%, નહીં તો 18%, પણ કોના? રેડી. તો તમે લોકો અહીંયા આગળ જોઈ શકો કે બેઝિકના છે કીધું છે, એટલે આ થઈ ગયું આપણે બેઝિકવાળો સેલ. બેઝિકવાળો સેલ એટલે કે તમે લોકો છે કહી શકો C70, ready. અને આને છે મઢી દો ઇફની અંદર, એટલે આ થઈ ગયું ઇફ, અહીંયા આગળ કોમા, અહીંયા આગળ કોમા, રેડી, અને આ થઈ ગયો કૌંસ પૂરો. ને હવે જે છે એ શું કરવાનું છે, તમારે બેઝિકના સેલ હારે ગુણાકાર કરી દેવાનો, એટલે વાત થઈ ગઈ પૂરી. ઓકે, આ જે હતું એ આપણું રફ વર્ક છે. હવે જે છે આપણે શું કરીએ તો કે હવે અહીંયા આગળ પ્રેક્ટિકલ છે કરીએ. જુઓ કઈ રીતે થશે, સિમ્પલ વસ્તુ.
બરાબરની નિશાની છે આપણે સૌથી પહેલાં કરીએ છીએ. ત્યારબાદ ઇફ ફોર્મ્યુલાનો ઉપયોગ છે કરીએ. પહેલાં છે તમારે લખવાનું લોજિકલ ટેસ્ટ. લોજિકલ ટેસ્ટ એટલે કે શું થશે કે આ સેલ છે greater than or equal to 21,000 any value છે, રેડી હોય તો શું કરવાનું છે? તો કે હોય, ફરીથી કરી નાખું છું, ઇફ આ જે છે cell greater than or equal to 20,000 હોય, રેડી, તો શું થશે? તો તમે લોકો જોઈ શકો 15%, નહીં તો છે શું થશે? તો કે 18% છે એ વેલ્યુ છે એ તમારે લોકોએ અહીંયા આગળ છે લખવાની રહેશે. હવે છે તમે લોકો કૌંસ પૂરો કરી નાખશો એટલે તમે લોકો જોઈ શકો કે અહીંયા આગળ પહેલાં છે તમને લોકોને શું મળી જશે? ટકા છે મળી જશે. ટકા મળી જાય છે. ટકા પછી આપણે શું કરીશું? તો કે ગુણાકારની અંદર જે બી કીધું હોય બેઝિક કે ડીએ કે વોટ એવર, રેડી, તો એ છે આપણે સિલેક્ટ કરી લેવાનું રહેશે, બરાબર. કયો સેલ સિલેક્ટ કરીશું? તો કે C17 cell select કરી લેવાનો. બીજી વસ્તુ એક માહિતી છે અહીંયા આગળ ટૂંકમાં તમને લોકોને કહી દઉં છું કે આ જે સેલ છે, રેડી, એનો ગુણાકાર તમે અહીંયા આગળ એટલે કે 15% ગુણાકારમાં C17 અને 18% ગુણાકારમાં C17 આમ કરી શકો, પરંતુ બને ત્યાં સુધી શું કરવું? તો કે બહારની બાજુ છે ગુણાકાર છે કરવો. આઈ સાચું છે અને આઈ સાચું છે, આની અંદર લખવાનું થોડું ઓછું છે આવશે. તો તમારે જે રીતે કરવું હોય એ રીતે તમે કરી શકો, બધાના જવાબ છે સાચા આવશે. તો આ રીતે કરશો અને એન્ટર આપશો એટલે તમે જોઈ શકો જવાબ છે 3600 આવી ગયું. રેડી? તો એકદમ ઇઝી છે. If function આવડતું હશે તો તમે લોકો ગમે એવું ટાસ્ક છે પરફોર્મ કરી શકશો. ઇફનું લોજિક છે તમને વિદ્યાર્થી મિત્રો ખ્યાલ છે હોવું જોઈએ. Okay, next, HRA should be 20% of basic plus DA. ચલો અહીંયા આગળ શું કીધું છે? એચઆરએ જે છે એ શું છે? તો કે કોનું કોનું? તો કે બેઝિક પ્લસ ડીએના 20% છે. તો આપણે સમ ફંક્શન છે યુઝ કરશું. સમ ફંક્શનની અંદર શું લઈ નાખીએ? બેઝિક પ્લસ ડીએ છે લઈ નાખીએ અને એના 20% એટલે અહીંયા આગળ ગુણાકારમાં 20% કરી નાખો. સિમ્પલ વસ્તુ છે. એન્ટર આપો એટલે તમે જોઈ શકો કે અહીંયા આગળ છે શું થઈ જશે? તો કે અહીંયા આગળ છે આ ફોર્મ્યુલા છે અને એનું જે છે એ બરાબર છે, નીચે તમે લોકો આઉટપુટ છે એ લઈ શકશો. ઓકે, અને છેલ્લું જે છે એ find the gross by making sum of basic plus DA plus HRA. Simple વસ્તુ છે. ઓકે, તો અહીંયા આગળ બાજુમાં જઈને તમે લોકો છે શું કરી નાખવાનો? તો કે ત્રણ ત્રણનો સમ છે કરી શકો. ઓકે, અને બાકી ઓટો સમ કરવો હોય તો બી કોઈ વાંધો નથી. ઓટો સમનો જે શોર્ટકટ છે, રેડી, ઓટોસમનો જે શોર્ટકટ છે એ શું થશે? તો કે બધાને ખ્યાલ હોવો જોઈએ, ઓટોસમનો જે શોર્ટકટ છે વિદ્યાર્થી મિત્રો એ છે alter plus equal to. AutoSum કરવું હોય તો એનો શોર્ટકટ શું થશે? અલ્ટર પ્લસ ઇક્વલ ટુ છે થશે. જે બાબત છે ધ્યાનમાં છે લેજો, એક્ઝામમાં એક માર્ક્સમાં પૂછાઈ શકે એવો પ્રશ્ન છે તમને લોકોને અહીંથી આવી શકે.
રેડી? તો આ થઈ ગઈ શીટ નંબર 2નું સોલ્યુશન. એકદમ ઇઝી છે, સ્ટેપ બાય સ્ટેપ જશો એટલે ખ્યાલ છે આવશે. એના પછી જો આપણે વાત કરીએ તો નેક્સ્ટ જે છે એ છે salary slip number 3. Salary slip number 3 છે એની અંદર થોડું ઘણું વેરિએશન છે એ સેલેરી સ્લીપ નંબર 2ની કમ્પેરિઝનમાં છે આવશે. રેડી? ચલો, તો આપણે પહેલાં છે એ સૂચનાઓ છે જોઈ નાખીએ અને પછી છે આપણે સેલેરી સ્લીપ છે એ સોલ્વ કરવાની ટ્રાય કરીએ. તમારા લોકોએ જો પોઝ કરીને જોવું હોય તો સ્ક્રીનની બહાર ઘડીક વહી આવું છું. આ જે છે તમે લોકો પોઝ કરીને જોઈ લો. પહેલાં તો જાતે આવડે તો ટ્રાય કરવાની, બરાબર છે, અને પછી ન આવડે તો વિડીયો લેક્ચર જોવાનું. એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, મારી કરેલી મહેનત તમારા કામમાં નહીં આવે, ખાસ ધ્યાનમાં રાખજો. મારી કરેલી મહેનત તમારે કામમાં નહીં આવે, તમે કરેલી મહેનત છે ને તમારા કામમાં આવશે. મારી કરેલી મહેનત છે તમને ખાલી શીખવાડવામાં કામમાં આવશે, પણ તમે જાતે જે કામ કર્યું હશે ને એ અને માત્ર એ જ તમારે લોકોએ એક્ઝામમાં છે કામમાં આવશે. એટલે એવું ન વિચારતા કે સાહેબ આ ફોર્મ્યુલા લખી દો, સાહેબ આ કરી દો, સાહેબ આ કરી દો. આ ગણિત છે, 2 + 2 કરાવી શકું, 2 + 3 છે હું ન કરાવું, પણ એ તમારા લોકોની મહેનતથી તમને લોકોને આવડવું જોઈએ. ચલો, ઓકે, હવે આની અંદર કંઈક વેરિએશન છે હશે, એ વેરિએશન શું છે સેલરી સ્લીપ નંબર 3ની અંદર, તો એ વસ્તુ છે જોઈએ. ઓકે, પહેલાં જોઈ નાખીએ, નામ છે, બેઝિક છે, ડીએ ગોતવાનું કીધું છે. ડીએ શું છે? 18% ઓફ બેઝિક. ગ્રોસ ફાઇન્ડ કરવાનો છે. બે વસ્તુ છે આપી કરી નાખીએ. અહીંયા આગળ તમને લોકોને ટીએ ને એ બધી વસ્તુ આપી હોય, બરાબર છે. ક્યારેક ટીએ એટલે શું થાય? ટ્રાવેલિંગ અલાઉન્સ થાય. ચલો, તો અહીંયા આગળ ડીએ શું કીધું છે? 18% ઓફ બેઝિક. બહુ ઇઝી છે, સિમ્પલ. 20,000 મલ્ટીપ્લાય બાય 18% કરી નાખું, એન્ટર આપું, અહીંયા આગળ કંટ્રોલ ડી કરી નાખીએ. રેડી? તો આ થઈ ગયું તમારું, બરાબર છે, ડીએ. હવે ગ્રોસ છે, ફટાફટ ફાઇન્ડ કરી નાખીએ. તો ગ્રોસમાં કઈ રીતે થશે? તો કે સમ અને એના કાઉન્સમાં છે આપણે શું કરી નાખીએ? તો કે આ ત્રણ છે લઈ નાખીએ. રેડી? અને અહીંયા આગળ છે થઈ ગયું. રેડી? તો આ થઈ ગયું સમ. ઓકે, નેક્સ્ટ જે છે એ આમાં ટેક્સ આપેલો છે. ટેક્સ કઈ રીતના છે? તો જુઓ, ટેક્સ નહીં, નીચે છે એ ઇક્વેશન આપેલું છે. Tax should be 4% of the gross. Ready? Simple જ આપેલું છે, બહુ એમાં કંઈ લાંબી વસ્તુ નથી. ગ્રોસના કેટલા ટકા છે? 4% છે. જુઓ, તમને લોકોને અહીંયા કીધેલું છે કે કોના કેટલા ટકા લેવાના છે. તમારે આમાં એવું નથી માનવાનું કે ટેક્સ છે બેઝિક ઉપર લેવાનું, ડીએ ઉપર લેવાનું, કોઈ બી, બરાબર. તમારે આવા ટર્મ્સ યાદ રાખીને નથી જવાના, તમને લોકોને કહે છે. રેડી? એટલે એવું ખોટું ઓલું ના વિચારતા કે આમ કરવું આમ કરવું, તમારે કોઈ અઝમ્પશન કરીને નથી જવાનું. સૂચનાઓ સ્પષ્ટ આપશે તમને લોકોને. એક્સેલનું નોલેજ તમારી પાસે હોવું જોઈએ. ચલો, તો ગ્રોસના કેટલા ટકા છે? 4%. તો કે બરાબરની નિશાની કરો, આ ગ્રોસ સિલેક્ટ કરો અને મલ્ટીપ્લાય કરીને 4% એન્ટર આપશો એટલે તમે લોકો જોઈ શકો કે 4% છે, થઈ ગયા, વાત થઈ ગઈ પૂરી. રેડી? અને હવે છે શું કીધું છે? Net amount, final amount. તો ફાઇનલ અમાઉન્ટમાં શું કરવાનું છે? તો કે કાંઈ નહીં, બરાબરની નિશાની કરો, ગ્રોસ માઇનસ ટેક્સ. રેડી? આને કહેવાય ગ્રોસ અને આને કહેવાય ડિડક્શન, બરાબર છે. આમાંથી આ બાદ કરો એટલે નેટ પેએબલ અમાઉન્ટ મળી જાય. એન્ટર આપશો એટલે તમે જોઈ શકો કે આ રીતે છે બધી માહિતી છે, તમે લોકો અહીંયા આગળ જોઈ શકો. ઓકે, તો આ શું થઈ ગયું? નેટ અમાઉન્ટ છે થઈ ગયું. આની અંદર નવી વસ્તુ શું આવ્યું? તો કે અગાઉ છે આપણે બધાના સરવાળા જ કર્યા હતા, હવે છે શું આવી ગયું? બાદબાકી આવી ગયું. હવે જે છે એ ડિડક્શન છે આવી ગયું. મેં તમને લોકોને જે પ્રેક્ટિસ શીટ આપી છે એની અંદર બધા જ ટર્મ છે લખીને આપ્યા છે, કયા સરવાળો કરવાનો, કયું બાદબાકી કરવાનું. પ્લસ એક્ઝામમાં બી સ્પષ્ટ સૂચનાઓ આવશે. તમારે લોકોએ છે માત્ર, બરાબર છે, ગુણાકાર અને if function છે શીખીને જવાનું છે. બાકી સેલરી સ્લીપની અંદર બીજી કોઈ જ વસ્તુ છે એ હશે નહીં. ઓકે, ચલો નેક્સ્ટ સેલરી સ્લીપ ઉપર જઈએ તો નેક્સ્ટ જે સેલરી સ્લીપ છે that is the salary slip number 4. હજી એક આની પછી છે. પહેલાં છે આપણે આમાં જોઈ નાખીએ કે ભાઈ સેલરી સ્લીપની અંદર છે શું, અને એના પછી છે આપણે એ જોઈએ કે આ થશે કઈ રીતે. ઓકે, આને થોડુંક છે મારે નાનું કરવું પડશે, તો હું નાનું કરી નાખું છું એટલે ફ્રેમની અંદર છે એ આવી જાય. ચલો, I hope કે કન્ટેન્ટ છે આખે આખી ફ્રેમની અંદર આવી ગઈ હશે. હું ઘડીક ફ્રેમમાંથી બહાર વયો જાઉં છું. તમે લોકો છે શું કરી શકશો? તમે લોકો છે ફોટો પાડી શકશો, અથવા તો તમે લોકો પહેલાં પોઝ કરીને સૂચના છે જોઈ લો, આવડે તો જાતે કરી નાખો, ન આવડે તો પછી વિડીયો લેક્ચર છે સ્ટાર્ટ કરી નાખીએ. ઓકે, ચલો, તો બેઝિક છે આપેલું છે, નામ આપેલા, ડીએ, એચઆરએ, ટેક્સ, લોન આપેલી છે, નેટ પેએબલ ગોતવાનું છે. રેડી? એકદમ સિમ્પલ છે. પહેલી વસ્તુ જે છે, પહેલી જે બાબત છે એ આપણે જોઈએ, DA should be 20% of basic. Okay, આંખ બંધ કરીને શું કરવાનું છે? રેડી? આંખ બંધ કરીને ગુણાકાર, 20,000 મલ્ટીપ્લાય બાય કેટલા ટકા છે? તો કે 20%. રેડી? એન્ટર આપો એટલે તમે લોકો જોઈ શકો કે 4000 આવી ગયો. ડ્રેગ એન્ડ ડ્રોપ કરી નાખો, એકદમ સિમ્પલ. એના પછી છે શું કીધું છે? એચઆરએ. હવે છે તમે લોકો અહીંયા આગળ સૂચના છે વાંચી લ્યો, સૂચના થોડીક છે એ અલગ આપેલી છે. HRA should be 80%. Ready? શું કીધું છે? તો કે HRA should be 80%. કઈ રીતે છે એ, તો એ વસ્તુ છે આપણે જોઈ નાખીએ. HRA should be 80% of basic plus DA. Ready? જુઓ સૂચના ફરીથી, HRA should be 80% of basic plus DA if it is greater than. ખાસ યાદ રાખજો, અહીંયા શું આપ્યું છે? માત્ર ગ્રેટર ધેન આપ્યું છે. રેડી? ઇંગ્લિશમાં સૂચના છે એટલે તમને લોકોને બધી વસ્તુ ક્લિયરલી છે સમજાશે. પ્લસ આઉટપુટ આપ્યું છે તો આઉટપુટ ઉપરથી બી તમે લોકો જોઈને ડિસાઇડ કરી શકો કે HRA should be 18% of basic plus DA if it is એટલે કે શું થશે? Basic plus DA, ready, greater than 27,000, else 20% of basic plus DA. Ready? એનો મતલબ શું થાય કે જો બેઝિક પ્લસ ડીએ છે 27,000થી વધારે હોય, ready, basic plus DA, basic plus DA કેટલાથી વધારે હોય? 27,000થી વધારે હોય, રેડી, તો કેટલા ટકા છે આવશે? 18%. નહીં તો કેટલા ટકા આવશે? 20% આવશે. વાત થઈ ગઈ પૂરી. આગળ લગાવી દો ઇફ અને પાછળ ગુણાકારમાં છે એ તમારે લોકોએ એ બાબત છે ધ્યાનમાં લઈ લેવાની. Okay, simple. ચલો અહીંયા આગળ છે આપણે ફરીથી છે જોઈ નાખીએ.
Is equal to if કૌંસ કરું, અહીંયા આગળ છે શું કરવાનું છે? સમ કરવાનો છે. સમની અંદર શું શું લેશું? બેઝિક પ્લસ ડીએ છે લઈ નાખીએ એટલે સમ છે થઈ જશે. રેડી? હું એક્સેલ નહીં પણ ઓનલાઈન એક્સેલમાં પ્રેક્ટિસ કરું છું એટલે થોડું ઘણું, બરાબર છે, સિન્ટેક્સમાં ફેર આવશે. તમે એક્સેલમાં પ્રેક્ટિસ કરતા હશો એટલે જેમ છે એ રીતે છે આવશે. અહીંયા આગળ છે ગ્રેટર દેન 27,000 હોય, રેડી, ગ્રેટર દેન 27,000 હોય તો કેટલા ટકા છે તમે લોકો જોઈ શકો, 18% છે. નહીં તો કેટલા ટકા આવશે? 20% આવશે. પહેલાં છે એન્ટર આપો એટલે તમને લોકોને ટકા મળી જવા જોઈએ. ટકા ઓકે આવે છે અને પછી છે શું કરવું? એડિટ કરીને ફરીથી અહીંયા આગળ છે સમ કરી નાખું. તમે લોકો સમનો બી ઉપયોગ છે કરી શકો અથવા તો સમ વગર બી, બરાબર છે, બધી વસ્તુ છે કરી શકો. સમ કોનો કોનો કરવાનો છે? તો કે આ બેનો સમ છે કરવાનો છે. કૌંસ કરો પૂરો, એન્ટર, એટલે છે શું થશે? તમે લોકો જોઈ શકો કે અહીંયા આગળ છે એ સરવાળો થઈ જશે. ઓકે, જસ્ટ જોઈ નાખીએ કે મિસ્ટેક છે શું થઈ છે એ. રેડી? અહીંયા આગળ છે એ સમ, પછી કાઉન્સ કરીએ, એના પછી આ સેલથી લઈને આ સેલ સુધીનું સિલેક્શન કરી નાખીએ, કાઉન્સ કરી નાખીએ પૂરો અને આપી દઈએ એન્ટર. ઓકે, તમે લોકો છે જોઈ શકો 4800 રૂપિયા છે શું મળી ગયું છે? તો કે એચઆરએ છે મળી ગયું છે. ડ્રેગ એન્ડ ડ્રોપ કરી નાખ્યું. ઓકે, એના પછી છે એ હવે શું ગોતવાનું છે? તો કે ટેક્સ. ટેક્સ માટેની સૂચના છે જોઈ નાખીએ. ટેક્સ માટેની સૂચના શું છે? Tax should be 10% if gross salary is more than 3,000, else, sorry, 30,000, else 8% of gross. અહીંયા શું કહે છે? જો 30,000થી વધારે સેલેરી હોય, બરાબર, 30,000થી વધારે સેલેરી હોય, અહીંયા આગળ આંકડો લખવામાં ભૂલ થયેલી છે, તો અહીંયા આગળ છે તમે લોકો છે શું કરી નાખશો? તો કે અહીંયા આગળ છે એ 30,000 છે કરી નાખવાનું. રેડી? 30,000થી વધારે હોય, મોર ધેન, બરાબર, more than or equal to નથી લખ્યું, બરાબર. શું થશે? 30,000થી વધારે હોય તો શું કરવાનું? તો કે 10%, નહીં તો શું થશે? 8%. કોના? ગ્રોસના છે. રેડી? હવે તમે લોકો જોઈ શકો કે અહીંયા આગળ ગ્રોસ માટેની કોઈ કોલમ નથી આપેલી, તો શું કરશું? રેડી? ગ્રોસ માટેની કોઈ પેલી કોલમ ન આપેલી હોય તો કંઈ નહીં કરવાનું, simple is equal to if, ready, એના પછી શું કરી નાખીએ? સમ કરી નાખીએ. સમ કોનો કરી નાખીએ? તો કે આટલી વસ્તુનો સમ કરી નાખો, એટલે આ છે શું થઈ ગયું? બેઝિક ડીએ, એચઆરએ અને ટીએનો સરવાળો, એટલે શું થશે? એ થઈ જશે ગ્રોસ. રેડી? આ ગ્રોસ છે થઈ ગયો. ગ્રોસ થઈ ગયા પછી તમારે શું કરવાનું? કેટલાથી વધારે હોવું જોઈએ? Greater than 30,000. Ready? Greater than 30,000 હોય તો કેટલા ટકા? 10%. નહીં તો કેટલા પર્સન્ટેજ આવશે? 8% આવશે. તમે લોકો આ વસ્તુ છે જોઈ શકો. અહીંયા બી ફોર્મ્યુલા દેખાશે, ત્યાં આગળ બી ફોર્મ્યુલા છે બતાવશે. એન્ટર આપશો એટલે તમને ટકા છે મળી જશે. ટકા મળી ગયા. રેડી? હવે છે છેલ્લેની બાજુ છે શું કરી નાખીએ? ગુણાકાર છે કરી નાખીએ. ગુણાકાર કોની સાથે કરવાનો છે? ગ્રોસ સાથે જ તે, એટલે આપણે છે આટલી વસ્તુ છે એ કરી નાખીએ, લઈ નાખીએ.
ઓકે, ક્લિયર છે? સમજાય છે બધી વસ્તુ? એકદમ ઇઝી છે. તમારે લોકોએ છે ફરીથી અહીંયા આગળ છે એ રેડી, તમે લોકો જોઈ શકો. રેડી, અને અહીંયા આગળ છે તમને લોકોને આખી આખી ફોર્મ્યુલા છે બતાતી હશે. અહીંયા આગળ બી આખી આખી ફોર્મ્યુલા છે જોઈ શકો. અને અહીંયા આગળ છે કંટ્રોલ ડી કરી રાખો એટલે તમને લોકોને છે શું મળી જશે? ટેક્સ છે મળી જશે. તો અહીંયા આગળ છે શું થઈ ગયું? ટેક્સ અમાઉન્ટ થઈ ગયું. લોન ઓલરેડી આપેલી છે. હવે આપણે નેટ પેએબલ છે ગોતવાનું છે. તો નેટ પેએબલ કઈ રીતે ગોતશું? તો કે એકદમ સિમ્પલ, બરાબર છે. શું કરવાનું છે? તો કે નેટ પેએબલની અંદર જેટલા જેટલા એલાઉન્સ છે, કયા કયા? તો કે બેઝિક ડીએ, એચઆરએ અને ટીએ સુધી આ બધાનો છે સરવાળો કરવાનો અને એમાંથી છે આ બધાનો સરવાળો જે છે ડિડક્શન છે એનો સરવાળો બાદ કરી નાખવાનો. સિમ્પલ છે, બરાબર? બહુ એવું કોઈ અઘરી વસ્તુ નથી. તમે આમ કરી શકો, is equal to sum, ready. અને કયા કયા છે? તો કે આટલા છે. રેડી, આ સમ થઈ ગયું. અને એમાંથી છે આપણે શું કરશું? માઇનસ. રેડી, અને એમાંથી છે આપણે શું કરશું? માઇનસ કરી નાખીએ. કયા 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 ટર્મ છે બાદ કરશું? તો કે આ જે બે ટર્મ છે એ બાદ કરી નાખીએ. ક્લિયર છે? તમે લોકો છે ફરીથી અહીંયા આગળ છે જોઈ શકો કે મેં શું કર્યું છે. આ આટલાનો જે સરવાળો છે એમાંથી આ બેનો સરવાળો છે એ મેં બાદ કરી નાખ્યો. સિમ્પલ વસ્તુ. રેડી, અને હવે એન્ટર આપશો એટલે તમે લોકો જોઈ શકો નેટ પેએબલ છે મળી ગયું છે. તો આ થઈ ગયું તમારું, બરાબર છે, સેલેરી સ્લીપ નંબર 4. આવી સેલેરી સ્લીપ છે પૂછાય. બેઝિક સરવાળો બાદબાકી ગુણાકાર ભાગાકાર આવડે એક્સેલમાં એટલે આવડે. ઓકે, if function આવડવું જોઈએ. અને સૌથી અગત્યનું જે છે એ ઇંગ્લિશ ક્વેશ્ચન છે ને એ તમને લોકોને છે સમજતા છે આવડવું જોઈએ. ઓકે, અહીંયા આગળ જે છે છેલ્લી જે સેલેરી સ્લીપ છે, બરાબર છે, આ કેટલામી સેલેરી સ્લીપ છે? તો સેલેરી સ્લીપ નંબર જે 5 છે એની અંદર વાત કરીએ તો એમાં થોડુંક અલગ છે એ આપેલું છે. કઈ રીતના અલગ છે આપેલું છે તો એ વસ્તુ છે સમજી લો. પહેલી વસ્તુ છે તમને લોકોને જ્યારે બી કોઈ બી નવો ક્વેશ્ચન આવે ત્યારે શું કરવાનું? ક્વેશ્ચન છે સમજી લેવાનો. ક્વેશ્ચન સમજી લીધા પછી તમારે લોકો એનો જવાબ લખવાની ટ્રાય છે કરવાની. આમાં શું આપ્યું છે? ડેઝિગ્નેશનના આધારે છે તમને લોકોને છે બેઝિક ફાઇન્ડ કરવાનું કીધું છે, પછી ડીએ, એચઆરએ, ગ્રોસ, ટેક્સ અને નેટ છે સર્ચ કરવાનું કીધું છે. શું કરશો? એકદમ સિમ્પલ છે. ઓકે, અહીંયા આગળ છે શું કીધું છે જુઓ, મેનેજર હોય તો એને 30,000, ક્લાર્ક હોય તો 25,000 અને પ્યુન હોય તો કેટલા હજાર દેવાની સેલેરી? 22,000 છે દેવાની. ઓકે, ચલો કઈ રીતે? If, ready, if ફરીથી if, ready. અહીંયા આગળ આ જે સેલ છે એમાં શું લખેલું હોય? તો કે ડબલ ઇન્વર્ટેડ કોમામાં લખવાનું. હંમેશા છે યાદ રાખો કે હંમેશા યાદ રાખો એક બાબત. શું યાદ રાખશો તમે લોકો? તો કે ટેક્સ હોય, ટેક્સ એટલે ખબર પડે આને છે શું કહેવામાં આવે? ટેક્સ કહેવામાં આવે. રેડી? જ્યારે 101 હોય તો આને શું કહેવામાં આવે? ડિજિટ કહેવામાં આવે, આંકડા છે કહેવામાં આવે. ટેક્સ છે એ હંમેશા ડબલ ઇન્વર્ટેડ કોમામાં લખવાના, ડિજિટ છે એ ક્યારે, બરાબર છે, ડબલ ઇન્વર્ટેડ કોમામાં લખવા નહીં. ફરીથી, શાબ્દિક માહિતી હોય તો ડબલ ઇન્વર્ટેડ કોમામાં લખો અને આંકડાકીય માહિતી હોય તો ડબલ ઇન્વર્ટેડ કોમામાં લખવું નહીં. સિમ્પલ છે. ચલો આગળ વધીએ. જો મેનેજર હોય, રેડી, જો અહીંયા મેનેજર લખ્યું હોય તો એને કેટલા રૂપિયા દેવાના? તો કે ભાઈ 30,000 રૂપિયા દઈ દો. If, ready, કૌંસ કરો, સેલ સિલેક્ટ કરો કે આ જે છે એ શું લખેલું છે? તો કે ક્લાર્ક, બરાબર છે. સ્પેલિંગની અંદર ખાસ ધ્યાન રાખજો, સ્પેલિંગ મિસ્ટેક ન થાય. એ ક્લાર્ક હોય તો શું દેવાનું? તો કેટલા છે? 25,000, તો 25,000. રેડી? If અહીંયા આગળ છે શું લખેલું હોય? પ્યુન, PEON, peon હોય તો કેટલા દેશો? રેડી, તો પ્યુન હોય તો પ્યુનને 22,000 રૂપિયા છે દઈ દેવાના રહેશે. ઓકે, કૌંસ કરી નાખો પૂરો. બરાબર, કેટલા કૌંસ પૂરા કરવાના? તો કે બ્લેક કૌંસ આવે ત્યાં સુધી પૂરા કરવાના. લખવામાં ખાસ ધ્યાન છે રાખજો, જેટલા કૌંસ શરૂ કરો એટલા પૂરા કરવાના. ઓકે, કંટ્રોલ ડી કરો, તમે લોકો જોઈ શકો આવી ગયું. આ એક ખાલી આની અંદર છે નવી માહિતી હતી. બાકી તમે લોકો નીચેની સૂચના ઉપરથી, બરાબર છે, ડીએ, એચઆરએ, ટેક્સ અને નેટ સેલરી સર્ચ કરી શકશો. ઓકે, ખ્યાલ આવે છે? તો બસ આટલી વસ્તુ છે મારે તમને લોકોને શીખવાડવાની હતી કે જે સેલેરી સ્લીપની અંદર હતી. I hope કે એકદમ સિમ્પલ જ છે. તમે લોકોએ મારા લોજિકલ ફંક્શન છે, પછી મેથ્સ ફંક્શન છે, આ બધા જો લેક્ચર છે તમે લોકોએ જોયા હશે તો એ બધા છે અહીંયા આગળ છે તમને ખાસા ઉપયોગમાં છે આવશે. બાકી કોઈ બીજી કન્ટેન્ટ છે એ આની અંદર છે આવશે નહીં, બરાબર. આ એકદમ છે એ ઇઝી કન્ટેન્ટ છે. તો I hope કે તમને લોકોને આ બધી માહિતી છે ખ્યાલ આવી ગઈ હશે અને આ પ્રેક્ટિસ શીટ છે એ બી હું તમને ટેલિગ્રામ ગ્રુપ અને <clears throat> WhatsApp ગ્રુપની અંદર આપી દઈશ, એટલે તમે લોકો આની અંદર ને આની અંદર છે શું કરી શકશો? પ્રેક્ટિસ કરી શકશો. તો આટલી માહિતી છે એ સેલેરી સ્લીપના લેક્ચરની અંદર છે હતી. નેક્સ્ટ લેક્ચર જે છે એ આપણા છે શેના ઉપર છે? બિલ બુકની અંદર છે. એકદમ બેઝિકથી લઈને એડવાન્સ સુધી છે તમને લોકોને બિલ બુક છે કરાવી દઈશ. તો આટલી વસ્તુ છે કરી નાખો, બાકી કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. હાઈકોર્ટની અંદર એક વસ્તુ છે સમજી લો, સિલેબસ જે છે એ ઘણા લોકોને છે નથી ખબર પડતી સિલેબસ છે કઈ રીતે છે. સિલેબસ છે આ રીતે લખેલું છે, basic of computer dash Word and Excel.
રેડી? આવી રીતે નથી લખેલું, basic of computer comma Word and Excel, આમ નથી લખેલું. આમ લખ્યું છે એનો મતલબ થાય બે જ કન્ટેન્ટ, વર્ડ એન્ડ એક્સેલ. આમ લખ્યું હોય, કોમા હોય તો શું થાય? ત્રણ છે લખેલું હોય, ત્રણ કન્ટેન્ટ થાય, basic of computer, Word and Excel. ઘણા વિદ્યાર્થી મિત્રો આની પાછળ બી ખાસી મહેનત કરે છે આમાં, બરાબર છે? હિસ્ટ્રી છે કમ્પ્યુટરની લઈ આવે છે, પછી ઇન્ટરનેટ લઈ આવે છે, નેટવર્કિંગ લઈ આવે છે, બધી વસ્તુ કરી નાખે, પછી આ બાકી રાખે વર્ડ અને એક્સેલ. હવે વસ્તુ સમજી લો, આવવાનું શું છે? વર્ડ અને એક્સેલ જ આવવાનું છે, આ નથી આવવાનું. રેડી? આજે મારે એક એડમિશન આવ્યું, એક ભાઈ આવ્યા સવારમાં, એ કે મેં બેઝિક ઓફ કમ્પ્યુટર કરી નાખ્યું છે, હવે મારે વર્ડ ને એક્સેલ જ શીખવાનું, હવે મારે વર્ડ અને એક્સેલ જ શીખવું છે. હવે તમે વસ્તુ છે સમજો, શું કન્ટેન્ટ શું થાય, પ્રોબ્લેમ શું થાય. એટલે માર્કેટમાં છે એ નથી ખબર કે આનો મતલબ શું થાય ને આનો મતલબ શું થાય, એટલે આ કરવાની જરૂર નથી. આ કન્ટેન્ટ છે એ બરાબર છે નથી. હાઈકોર્ટે આ વસ્તુ આવી રીતે લખીને આપી છે, સ્પષ્ટ શબ્દોમાં લખીને આપી છે. અગાઉ બી વર્ડ અને એક્સેલના જ ક્વેશ્ચન પૂછાયેલા, એટલે બહુ ચિંતા ન કરતા, ગભરાવાની જરૂર નથી. માત્ર શાંતિથી કન્ટેન્ટ છે વર્ડ અને એક્સેલ છે કરી નાખો, એટલે તમારો બેડો છે પાર થઈ જશે. હાઈકોર્ટ આસિસ્ટન્ટની વ્યવસ્થિત તૈયારી છે એ થઈ જશે. તો આટલી માહિતી છે અહીંયા સુધી રાખું છું. નેક્સ્ટ લેક્ચરમાં મળીએ, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.